મારું નામ તડવી ભૈલાલભાઈ મનસુખભાઈ છે. હું ગામ વનમાલાનો રહેવાસી છું. મારો તાલુકો તિલકવાડા છે, મારો જિલ્લો નર્મદા લાગે છે. અમારું ગામનું જે પ્રાથમિક શાળા છે ગુજરાતી, એ કેટલા સમયથી, લગભગ મારા અંદાજ પ્રમાણે 6થી 7 વર્ષથી તૂટી ગયેલી છે. અને એના માટે છોકરાઓને જે અમારા ગામની અંદર જે તકલીફો પડે છે, શિયાળો, ઉનાળો, ચોમાસું હોય, દરેક સિઝનમાં લગભગ 5થી 6 વર્ષથી એ લોકોને તકલીફ પડે છે. શિક્ષકોને ભણાવવા, શિક્ષકો પૂરતા છે, છતાં પણ એ લોકો ઉપર નીચે બેસી અને ક્યારેક ગ્રાઉન્ડમાં, ક્યારેક બીજી જગ્યાએ ચોમાસામાં એવી એવી વાર્તાઓ થાય છે. તો એના માટે આપ શ્રી સાહેબશ્રીને, ટીડીઓ સાહેબ, મામલતદાર સાહેબ અને કલેક્ટર સાહેબશ્રીને મારી અને મારા ગામના અને તમામ મારા શિક્ષકોથી માંડીને તમામ અહીંયા જે હાજરી આપેલ છે તે લોકોને, એ લોકોને હું પોતે પણ હું અમારી નમ્ર વિનંતી છે કે સાહેબશ્રીને કે અમારી સ્કૂલ જલ્દી જલ્દી બની જાય એવી અમારી આપશ્રીને નમ્ર વિનંતી છું.
તાલુકા તિલકવાડાનું વનમાલાનું ગામ, જેમાં સ્કૂલના તોડી નાખેલી છે છેલ્લા 5 વર્ષથી, તો છોકરાઓને ભણવામાં તકલીફ પડે છે. તો એક ઓરડાની અંદર બબે માસ્તરો ભણાવે છે, તો એની અંદર જો તકલીફ પડે છે, તો આ વનમાલા ગામની જે આ સ્કૂલો ઓરડા તોડી નાખ્યા છે તે વહેલીથી વહેલી તકે બનાવે સરકારશ્રીને એવી નમ્ર વિનંતી કરીએ છીએ.
તાલુકો તિલકવાડા, વનમાલા ગામ, વનમાલા પ્રાથમિક શાળા આજે 5 વર્ષથી તૂટી ગઈ છે. અહીંયા નવી નિશાળ બનતી નથી. બાળકોને ભણવાની તકલીફ વધારે પડે છે. એક ઓરડામાં ત્રણ ત્રણ, બે બે સાહેબો ભણાવે છે, તો બાળકો કેવી રીતે ભણે? અમારી જલ્દીથી જલ્દી રજૂઆત છે કે સ્કૂલ જલ્દીથી જલ્દી બને.